અંકલેશ્વરમાં સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફીની બીમારીથી પીડિત 5 મહિનાની બાળકીને સારવાર માટે મદદની જરૂર હોય લોકોને આગળ આવવા માટે મર્હૂમ સાંસદ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે અપીલ કરી છે. ભરૂચમાં રહેતા મુસ્લિમ પરિવારની 5 મહિનાની બાળકી ગંભીર એવી સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફીની બીમારીથી પીડાઈ રહી છે, જે બાળકીની સારવાર માટે પરિવારને 17.5 કરોડની સહાયની જરૂર ઊભી થઈ છે, જેની સારવાર માટે Sardar Patel Hospital and Heart ઇન્સ્ટિટ્યૂટના આગળ આવ્યું છે. ત્યારે વધુ લોકો આગળ આવી આ બાળકીને ઇલાજ માટે દાન કરે તેવી મર્હૂમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે અપીલ કરી છે. જ્યારે બાળકી પરિવારજનોએ પણ જિલ્લાવાસીઓને મદદ માટે આગળ આવવા અપીલ કરી છે. મદદ કરવા માંગતા લોકોએ એચએમપી ફાઉન્ડેશન સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. સરદાર પટેલ હોસ્પિટલ ખાતે પ્રજાસત્તાક દિન નિમિત્તે સરદાર પટેલ હોસ્પિટલ ખાતે ફૈઝલ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હોસ્પિટલના તબીબો અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.
25 વર્ષની જિંદગી હતી તો લક મારો એટલો સારો હતો કે ડૉક્ટર જયવીર સર, ડૉક્ટર સૌરભ કસેડા સર અહીંયા હાજર હતા, ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ હાજર હતું, સાધના યાદવજી, અંકિતાજી, પંકજ પાંડેજી, આ જેટલા બી ઇમરજન્સીમાં ડૉક્ટર છે, they were all there.
बेटी उमैया है और उमैया भरूच की बेटी है। ये 5 साल की, 5 महीने की बच्ची है जो एक न्यूरो जेनेटिक डिजीज़ से बहुत उसकी गंभीर स्थिति है। एक लाइफ सेविंग ड्रग है जो नोवर्टिस कंपनी मैन्युफैक्चर करती है। मैं चाहता हूँ कि ये बच्ची की जान बचे and it is possible with this drug, ये संभव है।
And મને ખરેખર કહેતા ગર્વ થાય છે કે આજે હું જે દિવસથી મને આ બનાવ બન્યો છે, હું પહેલાં બી યાદ કરતો હતો, સૌ હું વર્ષોથી જેમને યાદ કરું છું, પણ 1 નવેમ્બર 2023થી તો હું રોજ જેને યાદ કરું છું એ અહમદ પટેલ, મરહુમ અહમદ પટેલ સાહેબ છે.
लेकिन ये ड्रग का कॉस्ट ऑलमोस्ट 17.5 CR है। हम HMP और सरदार पटेल हॉस्पिटल की तरफ से क्राउड फंडिंग तो कोशिश कर ही रहे हैं, लेकिन मैं प्लीज़ विनती करता हूँ कि एक भरूच की बेटी और एक गुजरात की बेटी हमारे डिस्ट्रिक्ट कलेक्टर, हमारे चीफ मिनिस्टर और हमारे ऑनरेबल प्राइम मिनिस्टर नरेंद्र मोदी जी, मैं आपसे सबसे अपील करता हूँ कि इस बच्ची की जान बचाइए।
કેમ કે ખરેખર આ હોસ્પિટલ દરેક ટ્રસ્ટીના આભારી છે, જે લોકો ડોનર્સ છે એમના આભારી છે. પણ અહમદભાઈ પટેલ સાહેબનું એક સપનું હતું કે આપણો અંકલેશ્વરનો, આપણા જિલ્લાનો વ્યક્તિ બીજે કશે જવું ના પડે, એમનું એક સપનું વારંવાર તેઓ કહેતા.
हम सब मदद कर रहे हैं हमारी तरफ से, लेकिन आप करेंगे, आप सीनियर्स करेंगे तो ये काम बहुत आसानी से हो जाएगा।
અને આ હોસ્પિટલને લીધે જ જિંદગી, મેં તમને પહેલાં કીધું, જિંદગી અને મોત અલ્લાહના હાથમાં છે, પણ એટલું બી કહી શકીશ કે મારી જિંદગી આવી તમારી સામે જે ઊભો છું એ because of this hospital and Doctor Jayveer Adodariyaji.
नोवर्टिस एक फॉरेन कंपनी है। आप, I am sure you can speak to them directly to make this as a appeal for the sake of Gujarat. She belongs, she's a citizen of Gujarat. I hope things work out and this baby survives.
Really મારું હાર્ટ બંધ થઈ ગયું હતું.